નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર સદાદ રોડ ઉપર આવેલ રેલવે ફાટક પાસેથી વિદેશી દારૂની બોટલ નંગ 1392, કિંમત રૂપિયા 2,29,320 તથા બિયર ટીન નંગ 144, કિંમત 14,400 તથા મોબાઈલ ફોન નંબર 2, કિંમત 10,000 તથા કાળા કલરની સ્કોર્પિયો કાર નંબર GJ 12 CP 0692, કિંમત 5 લાખ એમ કુલ મળી 7,53,700ના 20ના મુદ્દામાલ સાત મુદ્દામાલને પકડી પાડતી લખતર પોલીસ. લખતર પોલીસ સ્ટેશનથી માહિતી મુજબ લખતર પોલીસ સ્ટાફને ખાનગીરાએ બાતમી મળી હતી કે સદાદ ગામ તરફથી એક સ્કોર્પિયો કાર લખતર તરફ આવી રહી છે અને તેની અંદર વિદેશી દારૂ ભરવામાં આવેલ છે. આથી લખતર પોલીસ સ્ટાફના પીએસઆઈ એને ડાભી, કમલેશભાઈ પોપટભાઈ વાઘેલા, જયપાલસિંહ પરમાર અને ટીનાભાઈ રામજીભાઈ માનેચા વોચમાં ઊભા રહી ગયા હતા. ત્યારે કાળા કલરની સ્કોર્પિયો કાર લખતર પોલીસ સ્ટેશનથી થોડેક દૂર આવતા સ્કોર્પિયો કાર ચાલકને ખ્યાલ આવી ગયો કે પોલીસ તેના વોચમાં ઊભી છે. આથી તેને તુરંત રિવર્સ મારી અને પરત સદાદ ગામ તરફ મારી મૂકી હતી. ત્યારે સદાદ ગામ જવાનું જે રેલવેનું ફાટક હતું તે ફાટક બંધ હોવાથી એ કાર ચાલકે રિવર્સ મારી અને ભાગવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ માટીની અંદર અને બાવળની અંદર તેની ગાડી ખૂંચાઈ જતા તે ગાડી સ્થળ ઉપર છોડીને નાસી છૂટ્યો હતો. ત્યારે પોલીસે ગાડી સ્કોર્પિયો કારની તપાસ કરતા તેને અંદરથી વિદેશી દારૂ મળી આવ્યો હોય તેનો કબજો લઈ અને પ્રોહિબિશન એક્ટ ગુનો દાખલ કરેલ.